નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
કઠલાલ પંથકમાં પવિત્ર વાત્રક નદી કાંઠે આવેલ માલવણ ગામમાં શ્રી મારકંડેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે, જેમાં પૌરાણિક શિવાલય અને આજુબાજુના પંથકમાં શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે. આ અંગે મંદિરના શ્રી પ્રતાપપુરી કરસનપુરી મહારાજના જણાવ્યા મુજબ વર્ષો પૂર્વે શ્રી મારકંડેશ્વર મહાદેવની સ્થાપના શ્રી માર્કંડેશ્વર ઋષિએ કરી હતી. મંદિરના સંકુલમાં શ્રી માર્કંડેશ્વર ઋષિની ગુરુગાદી તેમજ શ્રી હનુમાનજી મંદિર અને સંતરામ મંદિર પણ આવેલું છે. વધુમાં માલવણ ગામના તખતસિંહ સોલંકીના જણાવ્યા મુજબ અતિ પૌરાણિક એવા શ્રી માંકડેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તોની ભારે ભીડ જોવા મળે છે. દર વર્ષે શિવરાત્રિનો મેળો ભરાય છે. દાતાઓ દ્વારા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. આ પંથકમાં શ્રી માર્કંડેશ્વર મહારાજનું મંદિર શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે.
કઠલાલ તાલુકાના વાત્રકના કાંઠે આવેલા શ્રી માર્કંડેશ્વર ઋષિનું અહીંયા શિવાલય આવેલું છે. ઘણું પૌરાણિક શિવાલય આવ્યું હોય, અહીં અનેક ઘણું એનું મહત્ત્વ શિવ ભક્તોમાં રહેલું છે. ત્યારે આજે આપણે માલવણ ગામે આવેલા આ પવિત્ર શ્રી માર્કંડેશ્વર ઋષિના મહાદેવના પટાંગણમાં બેઠા છીએ. ત્યારે અહીંયા ગુરુ ગાદીએ શ્રી પ્રતાપપુરી કરશનપુરી મહારાજ કે અત્યારે ગુરુ ગાદીએ છે, એ હવે આપણને આ મહાદેવ વિશે માહિતી આપશે.
માલકંઠેશ્વર મહાદેવની એટલી બધી કૃપા અમારા બે ગામમાંથી 42 ગામ ભગવાને કરેલા અને 42 ગામના મહાદેવ ભગવાનની કૃપાથી અત્યારે 42 ગામના માણસો અહીંયા બધા પધારે દર્શન માટે અને જે બને સહકાર આપી માલવણિયા મહાદેવ તરીકે બધા ઓળખે છે આ સ્થાનને. બહુ ઘણો વર્ષો પુરાણી આ માલકણ છે, ઘણા વર્ષો એમ કે લાખો વર્ષની અહીંયા સંખ્યા વીતી ગઈ આ શિવલિંગને. એટલું પુરાણી જગ્યા, બહુ ઘણો જૂનો ઇતિહાસ છે.
તાલુકાનું પવિત્ર વાત્રક નદી કાંઠે વસેલું માલવણ ગામની નજીક એવું આ માર્કંડેશ્વર મહાદેવનું મંદિર કે જો વર્ષોથી પૌરાણિક મંદિર આવેલું હોય અને તેનું અનેક ગણું મહત્ત્વ હોય. પવિત્ર શ્રાવણ માસ તેમજ શ્રાવણ માસના દર સોમવારે મહાશિવરાત્રિએ અહીંયા મેળાનું પણ આયોજન થાય છે અને આ વિસ્તારમાં શ્રી માર્કંડેશ્વર મહાદેવના અહીંયા દર્શન કરી અને ભાવિ ભક્તો ધન્યતા અનુભવે છે અને શ્રી માર્કંડેશ્વર મહાદેવ દરેકની મનોકામના પૂર્ણ કરે. ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. હું રાકેશ સોલંકી, kathlal.